નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. જ્યાં મિત્રો વાત કરીએ તો તાત્કાલિક ધોરણે સિક્યુરિટી વધારી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ તો દેશના જુદા જુદા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, ત્યારે ગુજરાતના અમદાવાદ એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદ સહિત દેશના અન્ય એરપોર્ટને સત્તાવાર આઈડી પર બોમ્બની ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ કરવામાં આવ્યો હશે. જ્યાં મિત્રો વાત કરીએ તો એરપોર્ટ ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલથી દેશની સુરક્ષા એજન્સીઓનામાં દોડધામ મચી ગઈ છે. આ ધમકીના પગલે એરપોર્ટની સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે અને એરપોર્ટ સુરક્ષા વધારી લેવામાં આવી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ સહિત ગુજરાત એરપોર્ટને પણ ધમકીભર્યો મેલ મળી આવ્યો છે. મંગળવારે પણ દેશના અનેક સ્થળો પર બોમ્બ ઉડ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. ફરી એક વખત અમદાવાદ અને ગુજરાત એરપોર્ટને મિત્રો બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ અત્યારે હાહાકાર મચી ગયો છે અને સુરક્ષા એજન્સીઓ અત્યારે સુરક્ષા વધારી દીધી છે. આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.